વ્હાઇટ હાઉસમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને ન્યૂ યોર્કના નવનિર્વાચિત મેયર વચ્ચે થઈ ઐતિહાસિક મુલાકાત. ફાસીવાદી ટિપ્પણી પર ટ્રમ્પના મજાકિયા અંદાજથી હાસ્ય રેલાયું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ન્યૂ યોર્કના નવનિર્વાચિત મેયર ઝોહરાન મમદાની વચ્ચે વ્હાઇટ હાઉસના ઓવલ ઓફિસમાં એક સૂચક અને સૌહાર્દપૂર્ણ મુલાકાત યોજાઈ હતી. ભૂતકાળમાં પરસ્પરના કટ્ટર રાજકીય વિરોધી ગણાતા બંને નેતાઓએ જૂના મતભેદોને બાજુ રાખી શહેરના વિકાસ માટે સહયોગની ભાવના પ્રદર્શિત કરી હતી. રાષ્ટ્રપતિ ટ્રમ્પે પ્રખ્યાત ફિલ્મ નિર્માતા મીરા નાયરના પુત્ર ઝોહરાન મમ્મા મમદાનીને ચૂંટણીમાં મળેલી જીત બદલ અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ચૂંટણી પ્રચાર અભિયાનને અસાધારણ ગણાવી બિરદાવ્યું હતું. આ બેઠક બંને પક્ષે બદલાયેલા રાજકીય વલણ અને વ્યવહારિક અભિગમનો સંકેત આપે છે. આ મુલાકાત દરમિયાન વાતાવરણ ત્યારે હળવું બન્યું જ્યારે એક પત્રકારે મમદાની દ્વારા ભૂતકાળમાં ટ્રમ્પ માટે ઉપયોગમાં લેવાયેલા ફાંસીવાદી શબ્દ અંગે પ્રશ્ન કર્યો હતો. પત્રકારનો પ્રશ્ન પૂરો થાય તે પહેલા જ રાષ્ટ્રપતિ ટ્રમ્પે મજાકિયા અંદાજમાં હસ્તક્ષેપ કરતા કહ્યું કે, કંઈ વાંધો નહીં, તમે માત્ર હા કહી શકો છો, તે વધુ સરળ રહેશે. જેનાથી ઉપસ્થિત સૌમાં હાસ્યનું મોજું ફરી વળ્યું હતું. હળવાશભર્યા સંવાદ બાદ બંને નેતાઓએ મોંઘા મોંઘવારી, જાહેર સુરક્ષા અને નાગરિકોને પરવડે તેવા આવાસો જેવા ગંભીર અને પાયાના પ્રશ્નો પર ધ્યાન કેન્દ્રિત કરવાની ખાતરી આપી હતી. મુલાકાત બાદ મમદાનીએ જણાવ્યું હતું કે ભલે તેમની રાજકીય વિચારધારાઓ અલગ હોય, પરંતુ તેઓ સામાન્ય જનતાના જીવનધોરણને સુધારવાના એજન્ડા પર રાષ્ટ્રપતિ સાથે મળી કામ કરવા તત્પર છે. સામાજિક માધ્યમો પર પણ આ બેઠક ચર્ચાના કેન્દ્રમાં રહી હતી, જ્યાં લોકોએ બે વિરોધી વિચારધારા ધરાવતા નેતાઓ વચ્ચેના આ પરિપક્વ સંવાદને આવકાર્યો હતો. કેન્દ્ર અને શહેર સરકારના વચ્ચેના આ સંભવિત સહયોગને ન્યૂયોર્કના ભવિષ્ય અને વહીવટી સરળતા માટે એક અત્યંત સકારાત્મક પગલું માનવામાં આવી રહ્યું છે.
To Stephen Nelson. He asked about your comment calling the president a fascist, um, and your answer was, both President Trump and I have been clear about our positions and our views. Are you affirming that you think President Trump is a fascist?
I've spoken about the.
That's okay. You can just say yes.
Okay, all right.
Okay.
Yeah.
It's easier. It's, it's easier than explaining it.
Yes.
I don't mind.
And Mister President, I wanted to ask you.